ધાંગધ્રા પંથકનો ફલકુ ડેમ ઓવરફ્લો નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા છે હવામાન વિભાગની આગાહીના પગલે ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેના પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે ધાંગધ્રા પંથકમાં મેઘરાજા મનમુકીને વરસ્યા હતા ફલકુ ડેમની મુલાકાત ધાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ અને તંત્ર પોલીસ તંત્ર સહિત મુલાકાત લીધી હતી ધાંગધ્રા તાલુકાનો ફલકુ ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે સ્ટોરી રિપોર્ટમાં દિનેશ કામવાસ સાથે જયેશ કુમાર મેગા સર્જિકલ કેમ્પ તથા મહા રક્તદાન કેમ્પ આઈ શ્રી મોગલ વડવાળી મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત મોગલકુળ ચારણ ઋષિ શ્રીના આશીર્વાદથી આયુષ હોસ્પિટલ ભુજના સહયોગથી મેગા સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ એક સપ્ટેમ્બર બે રવિવાર સમય સવારે નવ થી સાંજે ચાર સુધી ત્રીસ થી વધારે સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાથે બધા રોગો નિદાન તથા ઓપરેશન સારવાર આયુષ્યમાન કાર્ડ અંતર્ગત નિશુલ્ક ઓપરેશન સારવાર આયુષ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલ ની પાછળ વધુ માહિતી માટે સંપર્ક સેવન તેમજ સેવન ફાઈવ સેવન થ્રી ત્રિપલ એટ નાઇન ટુ ફાઈવ આપને જણાવી દઈએ કે અનુભવી ડૉક્ટર દ્વારા સચોટ માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે જેમાં કાર્ડિયોલોજિસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની નિઃશુલ્ક સારવાર ન્યુરો સર્જરી વિભાગ મગજ મણકા અને કરોડરજ્જુના નિઃશુલ્ક ઓપરેશન યુરો સર્જરી વિભાગ પથરી પ્રોસ્ટેટ કિડની અને મૂત્રમાર્ગના નિઃશુલ્ક ઓપરેશન ઓર્થોપેડિક એન્ડ જોઈન્ટ રિપ્લેસમેન્ટ વિભાગ હાડકાના ફ્રેક્ચર ગોઠણ અને થાપાના સાંધા બદલવાના નિશુલ્ક ઓપરેશન જનરલ સર્જરી વિભાગ એપેન્ડિક્સ સારણગાંઠ વદ્રાવટ હરશ મસા ભગંદર પ્લાસ્ટિક સર્જરીથી થતી સારવાર બાળ રોગ વિભાગ એનઆઈસીયુ તથા પીઆઈસીયુની નિશુલ્ક સારવાર પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ નોર્મલ તથા સિઝેરિયન ડિલિવરીની નિશુલ્ક સારવાર ચામડી રોગ વિભાગ ચામડીને લગતા રોગોની સારવાર દાંત વિભાગ દાંત તથા પેટના રોગોની સારવાર મેડિસિન વિભાગ ફિઝિશિયન એન્ડ ક્રિટિકલ કેર નિષ્ણાત ફિઝિયોથેરાપી વિભાગ હાડકાના તમામ પ્રકારના ઓપરેશન બાદની કસરત નિશુલ્ક એક્સરે બીએમડી સુગર બીપી ઈસીજી કાન નાક ગળાની સારવાર કેન્સર વિભાગ ફરી એકવાર આપને યાદી અપાવીએ કે આયુષ્યમાન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો આયુષ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ સિટી મોલ કમ્પાઉન્ડ કેમ્પ એરિયા જીકે જનરલ હોસ્પિટલની પાછળ